અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર 48 પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. જિલ્લામાં વાહનોથી સતત ધમધમતા નેશનલ હાઇવે નંબર 48 પર અંકલેશ્વર નજીક ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યાં રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી તરફ ફરી એકવાર ટ્રાફિક જામ સર્જાયો હતો. વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ અને વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, તો બીજી તરફ સતત સર્જાયો ટ્રાફિક જામ ટ્રાન્સપોર્ટરો અને વાહન ચાલકો માટે માથાના દુખાવામાં સમાન બન્યો છે. કેટલાક વાહન ચાલકો અને કમાણી કરતા ઈંધણનો વધુ વપરાશ થતાં તેમના બજેટ ઉપર માર પડ્યો છે, ત્યારે તંત્ર દ્વારા ટ્રાફિક જામની સમસ્યા કાયમી નિકાલ લાવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. આમલાખાડી બ્રિજની બોટલનેક સમસ્યાને લઈ સર્જાતા ટ્રાફિક જામને લઈ અન્ય આંતરિક માર્ગો પર પણ અસર જોવા મળી હતી. 4થી 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામમાં વાહનો ખીલતા 2થી 3 કલાક કરતાં વધુ સમય લાગી રહ્યો છે. ત્યારે આમલાખાડીના સમાંતર બની રહેલ બ્રિજની કામગીરી ઝડપી કરવામાં આવે તેવી આશા ટ્રાન્સપોર્ટરો અને વાહન ચાલકો સેવી રહ્યા છે.